નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ છે તેના આધારિત આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું એક અસાઇનમેન્ટ બનાવેલું છે. આ અસાઇનમેન્ટની અંદર આપણે તમારી જે અધ્યયન નિષ્પત્તિઓ છે, બ્લુ પ્રિન્ટ છે તેના આધારે સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો, પરીક્ષાની અંદર પૂછાય તેવા પ્રશ્નો વીણી વીણીને અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ મેળવી લેવી, કારણ કે આ અસાઇનમેન્ટના ઉપયોગથી વિદ્યાર્થીઓ પરીક્ષા માટેની સારામાં સારી તૈયારી કરી શકશે અને શિક્ષક મિત્રો પણ પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારું પુનરાવર્તન, રિવિઝન અને તૈયારી કરાવી શકશે. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો 7046222254, ફરી એકવાર 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી અને તમે પીડીએફ તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ સીધી મેળવી શકો છો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના ગણિત વિષયની dritiya satrant pariksha 2024નું બ્લુ પ્રિન્ટ આધારિત જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે તૈયાર કરેલા છે તેના અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. જો સર્વપ્રથમ આપણને અધ્યયન નિષ્પત્તિમાં કહ્યું છે કે અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંકને ટકામાં તથા ટકાને અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવે છે. પ્રશ્ન 1 એ, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 4 માર્ક્સ છે. બરાબર, તો અહીંયા તમે જોઈ શકો છો કે 4 વિકલ્પો પૂછાવાના છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે 4 કરતાં વધારે વિકલ્પો લીધેલા છે, જેથી કરીને દરેક બાળકો, દરેક વિદ્યાર્થીઓ જે છે ત્યાં દરેક વિકલ્પોનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં આના જેવો અથવા તો આ જ વિકલ્પ જ્યારે પૂછાશે ત્યારે તમે તેનો સાચો જવાબ લખી શકશો અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો અને શિક્ષક મિત્રો પણ વિદ્યાર્થીઓને આ જે પ્રશ્નો છે તેનો રિવિઝન કરાવી શકશે, પુનરાવર્તન કરાવી શકશે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે પીડીએફ ફોર્મેટની અંદર તમારા માટે પહોંચાડવા માટે અમે લાવ્યા છીએ. પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર છે 7046222254, નહીં તો જો તમારે સીધી જ ડાઉનલોડ કરવી હોય લિંક પરથી તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, ત્યાંથી તમે આ પીડીએફને સીધી ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આ પીડીએફ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કારણ કે તમારી જે બ્લુ પ્રિન્ટ છે, તમારી જે અધ્યયન નિષ્પત્તિ છે તેના આધારે આપણે તૈયાર કરેલી છે. સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને, ગોતી ગોતીને, શોધી શોધીને આપણે આની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે મેળવી લેજો.
ત્યાર પછી આની અંદર ખાલી જગ્યાઓ પણ આપણને પૂછાઈ શકે, તો તમે જોઈ શકો છો ઘણી બધી ખાલી જગ્યાઓ આપણે લીધેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બી, નીચે આપેલા દાખલા ગણો કોઈ પણ 3, જેના કુલ 6 માર્ક્સ છે. 3 દાખલા ગણવાના છે, 6 માર્ક્સનો પ્રશ્ન છે, એટલે એક દાખલાના કુલ 2 માર્ક્સ છે. તો અહીંયા કહ્યું છે કે આપેલા અપૂર્ણાંકને ટકામાં ફેરવો, તો અપૂર્ણાંકને ટકામાં ફેરવાના દાખલાઓ પૂછાઈ શકે છે. તમે જોઈ શકો છો કે આપણે 2 દાખલાઓ ગણવાના છે, પરંતુ આપણે ઘણા દાખલાઓ આપેલા છે. પછી એવું પણ પૂછાઈ શકે કે દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવો, તો તમે જોઈ શકો છો 3 દાખલાઓ એવા પણ આપેલા છે. અથવા તો આ પ્રમાણેના દાખલાઓ પણ પૂછાઈ શકે. તમે જોઈ શકો છો કે ભાઈ શહેરમાં 30% સ્ત્રી, 40% પુરુષો અને બાકીના બાળકો છે, તો કેટલા ટકા બાળકો હશે? તો આ બધા જ પ્રકારના દાખલાઓ જે જે પણ આ પ્રશ્નની અંદર પૂછાઈ શકે એવા છે, તે દરેક પ્રકારના દાખલાઓની રીત સાથે, ગણતરી સાથે, જવાબ સાથે અહીંયા આપણે દર્શાવેલા છે. ચાલો, ત્યાર પછીની અધ્યયન નિષ્પત્તિ એવું છે કે નફા ખોટની ટકાવારીની તેમજ સાદા વ્યાજના દરની ગણતરી કરે છે. હવે આની અંદર કુલ 4 માર્ક્સનો પ્રશ્ન છે. તો પહેલાં આપણે તો નીચેના વિધાન સાચા છે કે ખોટા એ પ્રમાણેના આપણે વિધાનો પણ લઈ શકીએ. તો અહીંયા 4 પૂછાવાના છે, 4 વિધાનો લીધા છે. અથવા તો એવું પણ પૂછાઈ શકે આપણને કે ભાઈ એક શબ્દની અંદર જવાબ લખો, તો એ પણ લીધેલા છે. ત્યાર પછી એવું પણ પૂછાઈ શકે કે ભાઈ ખાલી જગ્યા પૂરો, તો ખાલી જગ્યાઓ પણ આપણે લીધેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, ભાઈ દાખલા ગણો કોઈ પણ 2, 6 માર્ક્સનો પ્રશ્ન છે એટલે 3 માર્ક્સનો એક દાખલો થશે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કે 3 માર્ક્સના દાખલાઓ જે છે એ પણ આપણે અહીંયા મૂકેલા છે. તો આ પ્રમાણે આ 3 માર્ક્સના જે દાખલાઓ છે એ પણ તમે ગણી શકશો. આપણે રકમો પણ દર્શાવેલી છે, તેની રીત પણ દર્શાવેલી છે, છેદ પણ ઉડાવેલા છે, જવાબ પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે સમજી શકે અને શિક્ષક મિત્રો જે છે તે દરેક દાખલાઓનો વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી શકે. ત્યાર પછી એવું કહ્યું છે કે સમય સંખ્યાઓ વિશે સમજે છે અને વિવિધ પરિસ્થિતિઓમાં સમય સંખ્યાઓનો ઉપયોગ કરી અને ગણતરી કરે છે. તો પ્રશ્ન નંબર 3 એ ગુણાકાર શોધો કોઈ પણ 2, જેના કુલ 4 માર્ક છે, બરાબર. તો આની અંદર આવા ગુણાકાર શોધવાના દાખલાઓ પૂછાઈ શકે છે. તો તમે જોઈ શકો છો કે આપણે 6 જેટલા દાખલાઓ લીધા છે. આ ઉપરાંત અહીંયા કિંમત શોધવાના જે દાખલાઓ છે ને એ પણ પૂછાઈ શકે છે. તો એના માટે પણ તમે જોઈ શકો છો કે આપણે 6 દાખલાઓ લીધેલા છે. દરેક દાખલાઓનો તમારે અભ્યાસ કરવાનો છે, જાતે ગણવાના છે, સમજવાના છે. ન આવડે તો તમે વિડીયોમાં જોઈ શકો છો. સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરવાના દાખલાઓ પૂછાઈ શકે પ્રશ્ન નંબર 3 બીની અંદર, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણી બધી સંખ્યા રેખાઓ આપણે દર્શાવેલી છે. 6 માર્ક્સનો પ્રશ્ન છે તો 6 જેટલી સંખ્યા રેખાઓ તમને પૂછાઈ શકે. ત્યાર પછી આ પ્રમાણેનો પૂછાય, એક સંખ્યા રેખા આપેલી હોય ને એના ઉપરથી તમને કેટલાક પ્રશ્નો પૂછેલા હોય તો એ પ્રશ્નોના તમારે જવાબ મેળવવાના હોય. તો આ રીતનો દાખલો પણ એક વખત પરીક્ષામાં પૂછાયો હતો, બરાબર. તો એવો પણ પૂછાવાની સંભાવના છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે.
આ અસાઇનમેન્ટની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે એકમ કસોટી, તમારી સ્વ અધ્યયન પોથી, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તે વીણી વીણીને અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો જે છે તે સારામાં સારી રીતે તેનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી અને વિદ્યાર્થી મિત્રો જે છે તેનો અભ્યાસ કરી અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. ત્યાર પછી આગળ વિવિધ સમતલીય આકૃતિની પરિમિતિ અને ક્ષેત્રફળ સંબંધિત સમસ્યાઓનો ઉકેલે છે. તેમાં પ્રશ્ન નંબર 4 એની અંદર ખાલી જગ્યાઓ પૂછાઈ શકે, કુલ 4 માર્ક્સની ખાલી જગ્યાઓ છે, બરાબર છે. તો તમે જોઈ શકો છો કે આપણે 5 જેટલી ખાલી જગ્યાઓ લીધી છે. ત્યાર પછી એવું જરૂરી નથી કે ત્યાં ખાલી જગ્યા જ પૂછાય, ખરા ખોટા પણ પૂછાઈ શકે. તો તમે જોઈ શકો છો ખરા ખોટાઓ લીધા છે. પછી ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બી ઉકેલ શોધો, કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પહેલું દાખલો છે, ત્યાર પછી બીજો દાખલો દર્શાવેલો છે, ત્યાર પછી ત્રીજો દાખલો દર્શાવેલો છે, ત્યાર પછી દાખલા નંબર 4 આપણે અહીંયા દર્શાવેલો છે, ત્યાર પછી તમે જોશો તો દાખલા નંબર 5, ત્યાર પછી છે દાખલા નંબર 6. એવી રીતે તમે જોઈ શકો છો કે દાખલા નંબર 7 અહીંયા દર્શાવેલો છે, ત્યાર પછી છે દાખલા નંબર 8, ત્યાર પછી દાખલા નંબર 9. એવી રીતે ઘણા બધા દાખલાઓ જે છે તે અહીંયા આપણે લીધેલા છે. દરેક દાખલાઓને તમારે ખૂબ સરસ રીતે સારી રીતે અભ્યાસ કરવાનો છે અને આમાંથી જ કોઈક દાખલો પૂછાઈ શકે એવી પણ શક્યતા છે. તો દરેક દાખલાઓ તમારે ખૂબ ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે. પ્રશ્ન નંબર 5 એ એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ 4 માર્ક્સ છે. તો નીચે આપેલી બાબતોમાં ચલ, અચલ અને ગાણિતિક પ્રક્રિયાઓનો ઉપયોગ કરી બીજગણિતીય પદાવલીઓ બનાવો. તો વાયમાંથી ઝેડ બાદ કરો તો વાય માઇનસ ઝેડ. તો આવી રીતના એક વાક્યના કુલ જે આપણા પ્રશ્નો છે તે આપણને પૂછાઈ શકે છે, તો એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી કહ્યું છે કે નીચેનાનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીની અંદર વર્ગીકરણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકપદી, દ્વિપદી, ત્રિપદીની અંદર વર્ગીકરણ પણ આપણે ખૂબ જ સારી રીતે અહીંયા તમારી સમક્ષ અહીંયા રજૂ કર્યું છે. ત્યાર પછી આગળ જોઈએ તો નીચે આપેલી જોડ સજાતીય કે વિજાતીય પદોની છે તે કહો. તો 1100, તો 1 અને 100 એ સજાતીય પદો થશે. તો એ રીતે સજાતીય છે કે વિજાતીય એ પ્રમાણેના દાખલાઓ પણ પૂછાઈ શકે. આ ઉપરાંત અહીંયા એવું પણ પૂછાઈ શકે કે નીચે આપેલ વિધાન બીજગણિતીય પદાવલી સ્વરૂપમાં લખો તથા તે એકપદી, દ્વિપદી કે ત્રિપદી છે તે લખો. તો એસના ઘનને ટી ઘનમાંથી બાદ કરતા તો ટીનો ઘન માઇનસ એસનો ઘન એટલે દ્વિપદી. એક્સ બાજુ લંબાઈ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ એટલે એક્સ ગુણ્યા એક્સ બરાબર એક્સનો સ્ક્વેર એટલે કે એકપદી. તો આ પ્રમાણેના પણ પૂછાઈ શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બી, કિંમત શોધો, જેના કુલ 6 માર્ક્સ છે. તો એમ બરાબર 2 હોય તો નીચેના પદોની કિંમત શોધો. તો એમ માઇનસ 2, એન માઇનસ 5 એમ, 3 એમ માઇનસ 5, બરાબર. આ રીતના દાખલાઓ જે છે તે પૂછાઈ શકે છે અને એની કિંમત શોધવાની આપણને કહી હોય. બીજું કે જો પી બરાબર માઇનસ 2 હોય તો નીચેના પદોની કિંમત શોધો, બરાબર. તો આ પ્રમાણેના દાખલાઓ અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રમાણે પણ પૂછાતા હોય છે. એક્સ બરાબર માઇનસ 1 હોય તો નીચેના પદાવલીની કિંમત શોધો. તો તમે જોઈ શકો છો આ દરેક દાખલાઓ અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછી પાંચમું, આપેલ પદાવલીઓનું સાદું રૂપ આપી એક્સ બરાબર 2 માટેની કિંમત શોધો. તો આ દાખલાઓ તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે અહીંયા જાહેરાત આપેલી છે કે 3થી 8ની જે dritiya satrant pariksha 2024 લેવાની છે તેના માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટ આ ખૂબ જ ઉપયોગી થવાના છે તમારા પ્રથમ આ દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે, કારણ કે તે આપણે અધ્યયન નિષ્પત્તિના આધારે, બ્લુ પ્રિન્ટના આધારે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્રો અને પાઠ્યપુસ્તકની અંદરથી વીણી વીણીને જે પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તેવા આપણે લીધેલા છે. તો વિદ્યાર્થી મિત્રોને પણ પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી થશે અને શિક્ષક મિત્રોએ પણ પોતાના વિદ્યાર્થીઓને પુનરાવર્તન કરવા, રિવિઝન કરવા કે તૈયારી કરાવવા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય મેળવી લેવા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 એ ખરા છે કે ખોટા તે કહો અને તમારા જવાબને ચકાસો, જેના કુલ 4 ગુણ છે. તો 10 ગુણ્યા 10ની 11 ઘાત બરાબર 10ની 11 ઘાત, એમાં ડાબી બાજુ બરાબર 10 ગુણ્યા 10ની 11 ઘાત. તો આવી રીતે તમે જોઈ શકો છો કે ડાબા જબા આપણે સેટ કરવાના જે દાખલાઓ છે અને વિધાન સાચું છે કે ખોટું છે તે જણાવવાના દાખલાઓ છે તે અહીંયા પૂછાઈ શકે. અથવા તો એવું પણ પૂછાઈ શકે કે સંખ્યાઓને વિસ્તૃત સ્વરૂપે લખો, તો વિસ્તૃત સ્વરૂપે લખવાના જે દાખલાઓ છે એ પણ પૂછાઈ શકે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ઘણા બધા દર્શાવ્યા છે. અથવા તો અહીંયા એવું પણ પૂછાઈ શકે કે નીચેની સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપની અંદર ફેરવીને લખો. તો જેટલા પણ પ્રકારના દાખલાઓ પૂછાઈ શકે છે તે બધા જ આપણે અહીંયા લીધેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 બી, સાદું રૂપ આપો કોઈ પણ 3, 6 માર્ક્સનો પ્રશ્ન છે, એટલે એક પ્રશ્નના એટલે કે એક દાખલાના 2 ગુણ છે. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણે સાદુરૂપ આપવાના દાખલાઓ જે છે તે પૂછાઈ શકે. તમે જોઈ શકો છો ઘણા બધા દાખલાઓ આપણે અહીંયા લીધેલા છે, જેથી વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકે. ત્યાર પછી એવું કહ્યું છે કે ભાઈ રેખિક સમમિતિ તથા પરિભ્રમણીય સમમિતિ વિશે સમજ કેળવે છે, માંગ્યા મુજબ જવાબ આપવાના છે. કુલ 10 ગુણનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે રેખિક સમમિતિની રેખાઓ દોરવાની છે અને લખવાનું છે, આપણે દર્શાવવાનું છે ભાઈ એને કેટલી સમમિતિની રેખાઓ છે, બરાબર. તો તમે વિડીયો સ્ટોપ કરીને પોઝ કરીને પણ જોઈ શકો છો આમ, અથવા તો પીડીએફ પણ મેળવી શકો છો. પછી એવું પૂછાઈ શકે કે આકૃતિ આપેલી હોય અને કહ્યું કે પરિભ્રમણીય સમમિતિનો ક્રમ એક કરતાં વધુ છે, તો એ કેટલા છે અને કેટલી વખત ફેરવતા તે પરિભ્રમણીય કમી એટલે કે પોતાની મૂળ સ્થિતિની અંદર પાછી ફરે છે. અથવા એવું પૂછાઈ શકે કે ભાઈ દરેક આકૃતિ માટે પરિભ્રમણીય સમમિતિનો ક્રમ જણાવો, ભાઈ એને કેટલી વખત આપણે ફેરવીએ તો એ પોતાની મૂળ સ્થિતિની અંદર પાછી આવે. તો આ પ્રમાણેનો પ્રશ્ન પણ પૂછાઈ શકે. તો જેટલા પણ પ્રશ્નો પૂછાઈ શકે દરેક પ્રકારના પ્રશ્નો અહીંયા આપણે દર્શાવેલા છે. ત્યાર પછી છે ઘન આકારોનું વિવિધ જગ્યાએથી પ્રત્યક્ષીકરણ, જોડકા જોડવાના છે. તો આ પ્રમાણેનો પ્રશ્ન જે 4 ગુણનો હોય છે એ પણ પૂછાઈ શકે છે. 2D આકૃતિઓના 5 નામ લખવાના છે, 3D વસ્તુઓના 5 નામ લખવાના છે. પછી આકૃતિઓ તમને આપેલી હશે અને એ આકૃતિઓના નામ લખવાના કહ્યા છે, તો આ પ્રમાણેનો પણ અહીંયા પ્રશ્ન પૂછાઈ શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 બીમાં માંગ્યા મુજબ જવાબ આપવાના છે. એમાં નીચેની આકૃતિઓમાં કેટલા સમઘન છે, આકૃતિ તમને આપી હશે અને તમારે ગણીને કહેવાનું કે એની અંદર કેટલા સમઘન છે, બરાબર. અથવા તો એવું પણ પૂછાય કે આઇસોમેટ્રિક ડોટ્સ પેપર તમને આપેલું હોય અને એમ કહ્યું કે ભાઈ 4 સેન્ટીમીટર લંબાઈનો એક સમઘન અને 4 ગુણ્યા 5 ગુણ્યા 6 સેન્ટીમીટર આપ માપના એક લંબઘનની આકૃતિ દોરો, તો આવી રીતે પણ આકૃતિ દોરવાનું પૂછાઈ શકે.
અથવા એવું પણ પૂછે કે ભાઈ નીચે આપેલી રેખાકૃતિ વડે સમઘન રચી શકાય છે, તો તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આના ઉપરથી આપણે સમઘન રચી શકીએ. તો બાજુમાં કેટલાક પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના ઉત્તર આપવાના પૂછાઈ શકે. અથવા તો આ રીતે આપણને પાસાઓ આપ્યા હોય અને કીધું હોય કે ભાઈ એની સામેની બાજુનો અંક કેટલો હશે, તો આપણને ખબર છે કે ભાઈ સામસામેની બાજુઓ પાસા હોય એની સામસામેની બાજુઓનો સરવાળો 7 થવો જોઈએ, બરાબર છે. તો એ આધારે આપણે દાખલાઓ ગણી અને એના જવાબ આપી શકીએ. ત્યાર પછી ચોરસ ખાનાવાળા કાગળમાં 3 સેન્ટીમીટર લંબાઈનો એક ઘન અને 3 ગુણ્યા 4 ગુણ્યા 5 સેન્ટીમીટર માપના એક લંબઘનની તિર્યક આકૃતિ બનાવવાની કીધી છે, તો એ પ્રમાણેના પણ આપણે દાખલાઓ ગણી શકીએ. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 લેવાની છે તેના માટેના જે પ્રશ્નપત્ર છે, એના માટેના જે જૂના પ્રશ્નપત્ર છે અને સંપૂર્ણ સોલ્યુશનના જે બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ છે તે આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જે અધ્યયન નિષ્પત્તિઓના આધારે આપણે તૈયાર કરેલા છે. દ્વિતીય સત્રાંત પરીક્ષાની ખાસ તૈયારી માટે દરેક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને તૈયાર કરેલા છે. શિક્ષક મિત્રો પણ પોતાના વિદ્યાર્થીઓ જે છે તેને પુનરાવર્તન કરાવી શકશે, રિવિઝન કરાવી શકે એટલા માટે, અને વિદ્યાર્થીઓ પણ સારામાં સારી તૈયારી કરી શકે એટલા માટે થઈ અને આપણે આ બ્લુ પ્રિન્ટ તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવા. પ્રશ્ન નંબર 3, વિવિધ આકારોની ધાર, બાજુઓ અને શિરોબિંદુઓની સંખ્યા લખો. તો અહીંયા આકૃતિ આપણને આપી છે, એની બાજુ, એની ધાર, એની શિરોબિંદુ, બાજુ, ધાર, શિરોબિંદુ એ આપણે ગણી અને જણાવવાનું છે દરેક આકૃતિ ઉપરથી. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.